અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે આજરોજ ઇસરી પોલિસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ નવીન કાયદા અંતર્ગત નવા ગામની શાળાની વિઝિટ કરી હતી. ગ્રામજનો અને શાળાના બાળકો સાથે સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. ઇસરી પોલિસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરી લોકો સાથે સંવાદ કર્યો હતો. નવાગામ શાળા ખાતે ગ્રામજનો અને શાળાના બાળકો સાથે અમલમાં આવેલા નવીન કાયદા અંગે સમજ આપી હતી. ઇસરી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એલ માંડેવાલે નવીન કાયદાની વિસ્તૃત માહિતી આપી હતી. ઉપરાંત વિસ્તારમાં લાયસન્સ વિના વ્યાજે રૂપિયા આપી વ્યાજખોરો હેરાન પરેશાન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરી રજૂઆત કરવા આહવાન કર્યું હતું.
કરે છે અને આપણા વિસ્તારમાં ઘણા બધા એવા એકસો આડત્રીસના કેસો. પરેડ, પરેડ, બગલ સર. જય શ્રીરામ. एक अधिकारी पत्र जवान परेड आपके निरीक्षण के लिए हाजिर है। પરેડ ખુલ્લેઆમ ચલ.
फ्रेंड है ना, फ्रेंड्स की तरह ही है। आपके पुलिस कांस्टेबल हो गए या पुलिस पीआई मैडम हो गए, ये आप सबके फ्रेंड्स हैं। डर लगता है क्या?
ધંધા કરતા લોકો પાસેથી પૈસા વ્યાજે લે છે, તો એ બાબતે માર્ગદર્શન આપવા માટે આપણે અહીંયા સાહેબશ્રીની ઉપસ્થિતિમાં આપને ધ્યાન દોરું છું કે કોઈ પણ કરે છે અને આપણા વિસ્તારમાં ઘણા બધા એવા એકસો આડત્રીસના કેસો આવ્યા છે કે વ્યક્તિને ખબર જ નથી કે આ એકસો આડત્રીસનો કેસ મારી પર કેવી રીતે લાગ્યો. પછી જ્યારે એને કરે છે અને આપણા વિસ્તારમાં ઘણા બધા એવા એકસો આડત્રીસના કેસો આવ્યા છે કે વ્યક્તિને ખબર જ નથી કે આ એકસો આડત્રીસનો કેસ મારી પર કેવી રીતે લાગ્યો.